ધારી શહેરમાં રહે છે 121 વર્ષના વૃદ્ધા. પરિવારજનોનો દાવો છે કે તેમના દાદીમાની ઉંમર 121 વર્ષ છે. ધારીના કાતરિયા પરિવારના વૃદ્ધાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ 91 વર્ષની છે. 121 વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. અત્યારના સમય પ્રમાણે 70થી 80 વર્ષની ઉંમરે પહોંચવું તે પણ ખૂબ જ અઘરું માની શકાય. ત્યારે ધારી શહેરમાં રહેતા કાતરિયા પરિવારના દાદીમા જેમની ઉંમર 121 વર્ષ છે, તેમનો પરિવાર જણાવી રહ્યો છે કે આ દાદીમા 121 વર્ષની ઉંમરે પણ ખડે ધડે ચાલે છે અને પોતાનું કામકાજ જાતે જ કરી શકે છે. દાદીમા ઉંમરે પણ સીડીના પગથિયા ચડી જાય છે અને રસોઈ ઘરમાં પણ બાળકોની ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. આ દાદીમાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ 91 વર્ષની છે. ત્યારે 121 વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. 121 વર્ષના દાદીમા આજે પણ પોતાનું કામકાજ જાતે કરી લે છે. ચા બનાવી કે મંદિરે ધૂન કીર્તનમાં જવું આવવું કોઈ સાથે જવું પડતું નથી. એ એકલા જ જઈને આવે છે અને એકદમ તંદુરસ્ત છે. તેમને કોઈ દવા લેવી પડતી નથી. તેમને ભગવાન પર અતૂટ વિશ્વાસ છે અને ઘરમાં પણ બધાને કહે છે, ભગવાનનું નામ તો ગમે ત્યાં લેવાય, કામકાજ કરતાં કરતાં ભગવાનનું નામ લેવાય અને ભજન કરાય. અત્યારના સમયમાં લોકો 80 વર્ષની ઉંમરે પહોંચવું તે અઘરું માને છે, પરંતુ આજે અહીં 121 વર્ષના દાદીમા હેમખેમ અને તંદુરસ્ત રીતે પોતાનું કામકાજ અને ભગવાનનું ભજન કરી જીવી રહ્યા છે તે હકીકત સામે આવી છે. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણિયા.